એ મને ખેન ના ખબર.
કપડું કે એવું કઈ છે?
અંદર જોવું હે?
એ એટલી સ્પીડ નથી એની.
જ લઈને આવું હું. ઈ જ બધા પકડીને ઊભા તમે, હું તમને કહું ઈ કરો ને.
ફાયર બ્રિગેડ વાળા.
તમે બીજું એક પકડી રાખો ને એમ કહો.
આ ઢીલું મૂકો, ઢીલું મૂકો, અહીંયા પહોંચાડવાનું છે.
એવું કરો અને આ મૂકી હોય તો.
હા, એમ સમજો હો તમે.
એટલે હાલો, અહીંયા ઊભું રહેવાય એવું.
હા, એમ કહું છું.
બોડીને લેવા તો આવું જ જોહે હેઠે પાછું.
બે જણા જોશે.
હા, પણ તમે એ બે જણા છે ને એટલે આવી જશે એમ કહું. એમાં લાવજો એમાં. એમાં રાંધવું પકડી લો. હવે એ દબાઈ દીધો ને ભાંગી નાખો ને તો ભાંગી નાખજો, બાકી હવે રાંધવું ન હારવું જોઈએ.
હેઠે
હા, નહીં હાલે, હાલો હાલો.
લાવો અહીંયા રાખજો.
હેઠે તમે ટેકો દઈ દો દિવાલને હરખો. તમે એક કામ કરો.
તમે એક હાથ ચાલી લો.
હા, પણ
આ દેખતા ચાલી.
ઊભા રહો, એક મિનિટ ઊભા રહેજો.
એક છેડો અહીંયા પકડી રાખો હાથમાં.
સાહિદભાઈ, હરખો આમ હરખો પગ રખાઈ દીધો.
જીકે જોજો, મારે રાંધવાનું ફેરવવું જોઈએ લપટાય.
એક જ મિનિટ, આ પગ અહીંયા આવી જાય એટલે.
બસ બસ, હાલો હાલો, ખેંચી લો.
પેલા તમે ઉપર આવ, ઈ જ્યાં સુધી પગ લીલા પડશે ને ત્યાં સુધી નહીં, મેં અહીંયા આવતા રહો તમે પેલા. ઈ અહીંયા આવતા રહો, અહીંયા આવતા રહો.
હાલો, ખેંચ ખેંચો.
ઈ ને
આ ફાટ, આ ફાટ.
હા હા, દબાવેલું છે.
દબાવી દેજો અહીંયા અંદર.
હાથ લઈ લો, હાથ લઈ લો. બસ, હવે વાંધો નહીં.
તમે
બસ, હા, મૂક દો. હા.
ઈ નહીં, હવે તમારે આપણે આમ ચાલુ પડશે આખી બોડી.
હું આવું ભલે નહીં ફાવે.
સાહેબ, તમે આવતા રહો.
એક બાજુ લેવું.
પગ હું લઈ લઈશ, ચાલુ.
બૂટ લઈ લો, લપટે એવું નથી.
બૂટનો ઘા છો તો રાંધવું ચાલો, તમે રાંધવું કેમ નહીં દીધું?
નહીં વાંધો આવે. રાંડું ઈ કે લઈ લ્યો એટલે.
તમે પકડી રાખો બસ.
કોઈ દી નો દેવાય રાંધવું.
એ કમરે બાંધો તમે પંડ્યાજી, તમારા કમરે બાંધો.
એ દીપુ,
હા, જાઓ તો.
આ તમે નહીં ઉચકી શકો. તમે સાહેબ તો ના, તમે આવો ને પેલા બે જણા.
અરે ઉચકી લઈ.
આવો સાહેબ.
બની ગયો વીડિયો.
ના ના, બૂટ તમે પહેલા બૂટ પહેલા રાખો.
મોજા કાઢી નાખો, મોજા.
આ ફાયર બ્રિગેડ વાળાનો.
એક જણો ઓલી બાજુ જાઓ હેઠે.
હું અહીંયા શું હેઠે તો
પગ છે ને
હા, ભાઈ, આ પેલા
ખાલી તમે ઉપર ચાલો.
પાણીમાં આવતા હતા.
સાહેબ,
હરવે હરવે.
ચિંતા કરો માં, ચિંતા કરો.
એ.
પાળી ઉપર રાખજો પેલા.
પાણી તો તમે તમે
રાંડવું હોય ને ઓલા બીજા ભાઈને આપી દો નીચે.
એમને હાથ લઈ લો.
વિપુલભાઈ કોઈ દી ઈ ગફલત ન કરાય.
હા કાકા, રાંડવું તમે બે જણા ચાલ રાખો.
આગળ ન આવો તમે યાર, પાછળ ઉભા રહો.
હા, કઈ વાંધો નહીં. એક કામ કરો, આ આંટું જવા દો ને, એવું કરો દીકરા.
બંધાય ને બોડીને ઘસાય યાર,
હા, તો એવું કરો, હાલો.
અરે આ જ રાખવાની આપણે.
બોડીને કઈ ન થવું જોઈએ, આપણી જવાબદારી ઈ આવે. ભલે ઈ હવે પેક થઈ ગયું થઈ ગયું.
આ ચાલ રાખે એટલે હું આને ચાલ રાખું, ઉપર ખેંચ લેવી ને પછી બીજા ખેંચ લે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો વિપુલ. તમે આ સાહેબ અહીંયા આવતા.
પોલાણ ખાશે ને તો પાછું નહીં ખબર પડે.
આ રાંધું પકડજો.
પંડ્યા સાહેબ, અહીંયા આવતો રહો, વાંય. વાંય વાંય ઉપર, વાંય આવતો.